નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ધરખમ ઘટાડો. જી હા મિત્રો, આજની વાત કરીએ તો ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો જલ્દીથી ખરીદી કરી લેજો, નકર ફરીથી વધી જશે સોના તેમજ ચાંદીના ભાવ. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર 700 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો હતો. જ્યારે વાત કરીએ તો મિત્રો, જ્વેલર્સ અને સ્ટોકની વાત કરીએ તો નબળી માંગના કારણે ગઈકાલે સોનાના ભાવમાં ઘટાડો થયો હતો અને રાજધાની દિલ્હીમાં સોનાનો ભાવ જે છે એ 700 રૂપિયા ઘટીને 88,750 રૂપિયા એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો હતો. તો સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળ્યું હતું, જેની અંદર આજે સવારે ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, 99.9% શુદ્ધતા ધરાવતું સોનું જે છે એ 89,450 રૂપિયા ઉપર જોવા મળી રહ્યું હતું, જેની અંદર ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, સોનાની નબળી માંગના કારણે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો વાત કરી લઈએ તો મિત્રો, અત્યારે નબળા વૈશ્વિક વલણોને કારણે પણ ઘટાડો જોવા મળ્યો છે. તો સ્થાનિક બજારમાં સોના ચાંદીનો ભાવ પણ ઘટીને અત્યારે 1 લાખ રૂપિયાએ જે ચાંદી જોવા મળી રહી હતી, જેમાં પણ આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાયદા વેપારની વાત કરીએ તો મિત્રો, વાયદા વેપારમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 8,024માં, જ્યારે 10 ગ્રામ સોનું 80,240માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,02,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો આજે સવારે ઘટાડો જોવા મળ્યો છે, તો 24 કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,774 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,740માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,77,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે વેપારીઓ દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં હજુ પણ આવનારા દિવસોની અંદર સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો જે લોકોને સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે એ લોકો માટે અત્યારે ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. જી આ મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે ઘણા બધા શહેરોની અંદર સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે.
જો તમે પણ તમારા શહેરના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, અમદાવાદ સહિત મોટા શહેરોમાં અત્યારે 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળ્યો છે. તો મહત્વના શહેરોમાં આજે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળ્યું છે. તો તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં જે છે એ સતત વધીને અત્યારે જોવા મળી રહ્યા હતા અને સોનું જે છે એ તમામ રેકોર્ડ તોડી રહ્યું હતું. જો ઉછાળો આવી જ રીતે ચાલુ રહ્યો હોત તો સોનાની કિંમત જે છે એ 90,000 રૂપિયાની આજુબાજુ પણ પહોંચી જાત. તો વાત કરીએ તો મિત્રો, નબળા ડોલર ઇન્ડેક્સ અને અમેરિકાની ટેરિફિક પોલિસીથી મળેલા સપોર્ટના કારણે સોનાના ભાવમાં તેજી ચાલુ છે અને વૈશ્વિક વેપાર અને આર્થિક દ્રષ્ટિકોણમાં અનિશ્ચિતતા વચ્ચે સુરક્ષિત એસેટ તરીકે પણ સોનામાં રોકાણ વધી રહ્યું છે, જેના કારણે સોનાની કિંમત જે છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો જે મિત્રો પ્રશ્ન પૂછી રહ્યા હતા કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો સોનું ક્યારે સસ્તું થશે? સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, લેટેસ્ટ પ્રાઇસની વાત કરીએ તો ગઈકાલે સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો હતો અને ઘણા બધા શહેરોની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. તો વાત કરીએ તો મિત્રો, આપણી આજુબાજુના શહેરોની અંદર લોકો સોનાની ખરીદી કરે છે, તો તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. સોનાની સાથે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાની જેમ ચાંદી પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેનો ભાવ વધીને 1,00,600 રૂપિયા ઉપર પ્રતિ 1 કિલો એ ચાંદી ટ્રેડ કરતી જોવા મળી હતી. જેમાં વાત કરીએ તો સરાફા બજારમાં ચાંદીનો હાજર ભાવ જે છે એ 2000 રૂપિયા ઉછળીને 4 માસના ઉચ્ચ સ્તરે 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગયો હતો. પરંતુ ગઈકાલે અને આજે સવારે પણ ફરીથી ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો નોંધનીય છે કે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, હાલ તમે પણ સસ્તા સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો, તો સોનું જે છે એ કિંમતી ધાતુ સોના અને ચાંદીમાં ભારે ઉથલપાથલનો માહોલ છે. લગ્નગાળો ચાલુ છે અને એવા સમયે આવી ઉથલપાથલ લોકોને ચિંતા અત્યારે ઉપજાવતી રહી છે. તો ખરેખર સોનું જે છે એ હવે ક્યારે ખરીદવું જોઈએ? તો મિત્રો, હાલ તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોની અંદર કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. પરંતુ સોના ચાંદીને લગતા તમામ પ્રશ્નોના સવાલોના જવાબ તમને આપણી આ ચેનલ દ્વારા મળતા રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ઘરેલું અને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું ફરીથી ચમકી રહ્યું છે અને ગઈકાલે સોનાના ભાવે નવો રેકોર્ડ પણ બનાવ્યો હતો કે સોનાના ભાવમાં તેજી વચ્ચે ગઈકાલે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો. તો સોનું જે છે એ 83,000 રૂપિયાની સપાટી પાર કરી ગયું હતું. જ્યારે વાત કરીએ તો મોટી ઊંચાઈએથી સરાફા બજારમાં પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, 2025ના ગોલ્ડ ફ્યુચર્સની વાત કરીએ તો કોન્ટ્રાક્ટ્સમાં 83,500 રૂપિયા એક કિલો. તો મિત્રો, એક તોલા સોનાની કિંમત જે છે એ 83,000ની આજુબાજુ ટ્રેડ થતી જોવા મળી રહી હતી, જેમાં ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ એક ધારા તેજીમાં જોવા મળ્યા હતા અને ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ જીડીપી ડેટા આવતાની સાથે ચાઇનાની કિંમતોમાં અત્યારે વધઘટ જોવા મળતી હોય છે અને ચાંદી જે છે એ ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં વધઘટ થતી જોવા મળતી હોય છે, તો જે ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો રૂપિયાની નબળાઈ, અમેરિકી ડોલરની સરખામણીમાં રૂપિયાની કિંમતમાં ઘટાડાથી સોનાના ભાવ વધી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, મોંઘવારી વધવાની આશંકાના કારણે સોનાના રોકાણકારો સૌથી વધારે સોનામાં રોકાણ કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં પણ અત્યારે વધારો જોવા મળી રહ્યો છે, જેના લીધે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો સૌથી લોકોનું માનવું છે કે સૌથી વધારે સેફ રોકાણ સોનાના ભાવમાં જોવા મળી રહ્યું છે, જેથી સૌથી વધારે લોકો સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.